નમસ્કાર. ચાલો આજે આપણે એક એવી સફર પર જઈએ જે આપણને પૃથ્વીના ભૂતકાળમાં લઈ જશે. આપણે વાત કરી રહ્યા છીએ અરવલ્લી પર્વતમાળાની, જે ખાલી પથ્થર અને માટીનો ઢગલો નથી, પણ કરોડો વર્ષોનો જીવંત ઇતિહાસ છે. તો ચલો એક સીધા સવાલથી જ શરૂઆત કરીએ. શું કોઈને ખ્યાલ છે કે ભારતની સૌથી પ્રાચીન, સૌથી જૂની પર્વતમાળા કઈ છે? મનમાં હિમાલયનું નામ આવે છે કે પછી પશ્ચિમ ઘાટ? જરા વિચારો તો. અને જવાબ છે અરવલ્લી. હા, એ જ અરવલ્લી. અને જાણો છો, આ કોઈ સામાન્ય પર્વતમાળા નથી. આ તો એ પર્વતમાળા છે જેણે ખુદ હિમાલયને પોતાની નજર સામે જન્મતા અને મોટા થતા જોયો છે. વિચાર કરો. તો ચાલો આ પ્રાચીન પર્વતમાળાના રહસ્યોને જરા નજીકથી જાણીએ. તેની ઉંમર કેટલી છે અને તેની શરૂઆત કેવી રીતે થઈ, ચાલો સમજીએ. 3.2 અબજ વર્ષ. આ આંકડો તો કલ્પના બહારનો છે, ખરું ને? એ સમયની વાત છે જ્યારે પૃથ્વી પર જીવનની માંડ શરૂઆત થઈ રહી હતી, કદાચ નાના સૂક્ષ્મ જીવોના રૂપમાં. ત્યારે અરવલ્લી આકાર લઈ રહી હતી. વૈજ્ઞાનિકો આ યુગને પ્રી કેમ્બ્રિયન યુગ કહે છે, એટલે કે ડાયનાસોરના જન્મના પણ કરોડો વર્ષો પહેલાનો સમય. અરવલ્લી એ સમયની સાક્ષી છે જેણે પૃથ્વી પર જીવનને પાંગરતા જોયું છે. પણ એક મિનિટ, મનમાં એક સવાલ જરૂર થતો હશે કે જો અરવલ્લી આટલી જૂની અને એક સમયે હિમાલય કરતાં પણ ઊંચી હતી, તો આજે એ નાની ટેકરીઓ જેવી કેમ લાગે છે? તો સાંભળો, એનો જવાબ છે સમય. અબજો વર્ષો સુધી પવન અને પાણીએ એક શિલ્પકારની જેમ તેને સતત ઘડી છે અને આજના સ્વરૂપમાં ફેરવી દીધી છે. તો સમયની આ લાંબી સફર પછી આજે આ પર્વતમાળા ભારતના નકશા પર ક્યાં આવેલી છે? એનો વિસ્તાર કેટલો છે? ચાલો એના પર એક નજર કરીએ. અરવલ્લીની સફર આપણા ગુજરાતના અંબાજીથી શરૂ થાય છે. પછી એ રાજસ્થાનના મોટા ભાગને આવરી લે છે અને ત્યાંથી આગળ વધીને હરિયાણા થઈને છેક દિલ્હી સુધી પહોંચે છે. હા, દિલ્હીમાં જે રાયસીના હિલ્સ છે એ પણ અરવલ્લીનો જ એક ભાગ છે. એની કુલ લંબાઈ છે લગભગ 800 કિલોમીટર. ગુજરાતના એક છેડાથી લઈને દેશની રાજધાનીના હૃદય સુધી આ પર્વતમાળા ભારતની એક આગવી ઓળખ છે. ભલે સમય જતાં અરવલ્લીની ઊંચાઈ ઘટી ગઈ હોય, પણ આજે પણ એનું સૌથી ઊંચું શિખર ગર્વથી 1722 મીટરની ઊંચાઈ પર ઊભું છે. કોઈને ખ્યાલ છે આ શિખર કયું છે? આ શિખર છે ગુરુ શિખર અને એ આવેલું છે રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં. આ જગ્યા માત્ર એની ઊંચાઈ માટે જ નહીં, પણ એના કુદરતી સૌંદર્ય અને શાંતિ માટે પણ ખૂબ જ પ્રખ્યાત છે. પણ અરવલ્લીની સાચી ઓળખ ખાલી એની ઉંમર કે ઊંચાઈ નથી. એનું સૌથી મોટું કામ તો છે પર્યાવરણના રક્ષક તરીકેનું. આખા ઉત્તર ભારત માટે એ એક કુદરતી સંરક્ષક છે. કઈ રીતે? તો જુઓ, અરવલ્લી એક કુદરતી દિવાલની જેમ ઊભી છે. એની પશ્ચિમમાં થારનું વિશાળ રણ છે અને પૂર્વમાં ભારતના ફળદ્રુપ મેદાનો છે.
Arvalli આ રણની રેતીને પૂર્વ તરફ આવતી રોકે છે. જો Arvalli ન હોત તો કદાચ આ રણ ઘણું આગળ વધી ગયું હોત. એટલે જ તો એ આ વિસ્તારની જીવનરેખા છે. એ રણને તો રોકે જ છે, સાથે સાથે ચોમાસામાં વરસાદના પાણીને રોકીને જમીનમાં ઉતારે છે, જાણે એક કુદરતી સ્પંજ હોય. અને આ જ કારણ છે કે અહીં ગાઢ જંગલો આવેલા છે, જે લાખો લોકો અને અસંખ્ય પશુ પક્ષીઓનું ઘર છે. પર્યાવરણની સાથે સાથે આ પહાડોએ તો ઇતિહાસને પણ બનતો અને બદલાતો જોયો છે. Arvalli હજારો વર્ષોના માનવ ઇતિહાસની મૂક સાક્ષી છે. મેવાડના મહારાણા પ્રતાપના શૌર્યથી માંડીને મારવાડ અને ગુર્જર પ્રતિહાર જેવા મહાન સામ્રાજ્યોનો ઉદય અને અસ્ત બધું જ આ પર્વતમાળાની છાયામાં થયું છે. આજે પણ અહીંના કિલ્લાઓ અને ખંડેરો એ ભવ્ય ઇતિહાસની ગાથા ગાય છે.
તો આ હતી અરવલ્લીની ગાથા, એક ભૂસ્તરશાસ્ત્રીય ચમત્કારથી લઈને એક પર્યાવરણીય રક્ષક અને ઐતિહાસિક સાક્ષી સુધી. ચાલો, અંતમાં એના આ અમૂલ્ય વારસાને ફરી એકવાર યાદ કરી લઈએ.
એટલે જ કહી શકાય કે Arvalli માત્ર પહાડોની એક હારમાળા નથી, એ એક ભૂસ્તરીય અજાયબી છે, પર્યાવરણ માટે એક અત્યંત જરૂરી ઢાલ છે અને આપણા ઇતિહાસનો એક જીવંત દસ્તાવેજ છે.
અને એટલે જ આ બધું જાણ્યા પછી એક મોટો સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે. આટલા અમૂલ્ય અને પ્રાચીન વારસાને આવનારી પેઢીઓ માટે સાચવી રાખવાની જવાબદારી ખરેખર કોની છે?